શેફ શશિકાંત રાઠોડને દક્ષિણ ગુજરાતના સર્વશ્રેષ્ઠ શેફ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સુરત ખાતે ખોરાક બે હજાર ચોવીસ રસોઈ પુરસ્કારોમાં લે મેરેડિયન હોટલના ચીફ શેફ શશિકાંત રાઠોડને દક્ષિણ ગુજરાતના સર્વશ્રેષ્ઠ શેફ તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે શેફ શશિકાંત રાઠોડ દેશભરમાં જાણીતી તાજ, રેડિસન, ટીજીબી વગેરે બ્રાન્ડ્સ સાથે હોસ્પિટાલિટી ક્ષેત્રમાં પચીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. તેમણે ઇટાલિયન, થાઈ, જાપાનીઝ જેવા વિવિધ મેનુઓ સાથે ભારતીય ફ્લેવર અને ટેસ્ટનું મિશ્રણ કરી ફ્યુઝન ફૂડ રજૂ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. પુરસ્કાર સમારોહનું આયોજન ગાંધીનગર ખાતે હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું હતું. અહીં રાજ્ય સરકારના ખાદ્ય અને ખોરાક વિભાગ દ્વારા ઓગણીસથી બાવીસ ડિસેમ્બર સુધી ખાદ્ય ખોરાક બે હજાર ચોવીસ એવોર્ડ સમારોહનું આયોજન કરાયું હતું. તો શેફ શશિકાંત રાઠોડે સ્માર્ટ ગુજરાત શેફ કમ્યુનિટીની સ્થાપના કરી છે. તેના પ્રમુખ તરીકે તેઓ રસોઈયાના વ્યવસાય, તેમની જરૂરિયાતો, ચિંતાઓ, પડકારો, તકો વિશે જાગૃતિ ફેલાવવાનું મિશન ચલાવી રહ્યા છે. આ સાથે જ આવનારી પેઢીને સ્વાદિષ્ટ ભોજન તૈયાર કરવાના અને સમુદાયની સેવા કરવાના આ ઉમદા વ્યવસાયને અપનાવવા માટે પણ તાલીમ આપી રહ્યા છે. તો ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડે અને ભારતના માનનીય કેન્દ્રીય ગૃહપ્રધાન શ્રી અમિત શાહ જેવા મહાનુભાવો માટે તેમની દક્ષિણ ગુજરાતની મુલાકાત દરમિયાન શેફ શશિકાંત રાઠોડને ભોજન બનાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તો શેફ શશિકાંત રાઠોડ પોતાની આગવી સૂઝબૂછ સાથે ખાદ્ય ઉદ્યોગમાં નવા વિકસતા વલણોમાં સક્રિયપણે જોડાઈ રહ્યા છે. તેમણે વિવિધ ધાન્ય મિલેટ્સમાંથી રાગી કા શીરા, સાત ધાન રોટી અને મિલેટ પીઝા જેવા ખાસ હેલ્ધી મેન્યુ તૈયાર કર્યા છે. ચોક્કસ કેલરીયુક્ત ખોરાકનું મૂલ્યાંકન કરવામાં તેમની કુશળતાને કારણે તેમને ચેન્નઈ સુપર કિંગ ક્રિકેટ ટીમ દ્વારા બે હજાર બાવીસ દરમિયાન સુરતમાં તેમની પ્રેક્ટિસ મેચ દરમિયાન સ્પેશિયલ મેનુ પ્લાન ડિઝાઇન કરવા માટે બોલાવવામાં આવ્યા હતા. હાલમાં જ તેમણે સુરત ખાતે આયોજિત લિજેન્ડ લીગ ક્રિકેટ મેચોમાં કેટરિંગ ભોજન વ્યવસ્થા કરી હતી. તો શેફ રાઠોડે શહેરમાં પ્રીમિયમ લક્ઝરી લગ્ન સમારંભો, નીતિ આયોગના રાષ્ટ્રીય પરિષદો, મેડિકલ કોન્ફરન્સ વગેરે માટે સફળતાપૂર્વક મેન્યુ ડિઝાઇન કર્યું છે. શેફ શશિકાંત રાઠોડ World Association of Chef Society, Western India Culinary એસોસિએશનના સક્રિય સભ્ય છે અને નિયમિતપણે તેમનું વ્યવસાયિક જ્ઞાન પ્રદાન કરી અને શેફ સમુદાયને પોતાનું યોગદાન આપે છે. તેઓ સંસ્થાની સાચી સંપત્તિ છે અને મેનેજમેન્ટને તેમની તાજેતરની સિદ્ધિઓ ઉપર ખૂબ જ ગર્વ છે.
આજે છે ને ઓગણીસ, વીસ ને એકવીસ, આ ચાર દિવસ આપણે ગાંધીનગરમાં હેલિકોપ્ટર ગ્રાઉન્ડની અંદર આ એક એવોર્ડ ફંક્શન હતું, કિંગ શેફ એવોર્ડ. એની અંદર ઓલ ઓવર વર્લ્ડથી બધા શેફ આવ્યા હતા, જે એરિયાના શેફ છે, જે એસોસિએટ જોડે જોડાયા છે. દાખલા તરીકે ઇન્ડિયન કલિનરી એસોસિએશન છે, વિકા છે, વેસ્ટર્ન ઇન્ડિયા કલિનરી છે, પછી વર્લ્ડ શેફ એસોસિએશન છે અને આપણા ગુજરાતનું જે અમે ક્રિએટ કર્યું છે અને એનો હું પ્રેસિડેન્ટ છું. સ્માર્ટ ગુજરાત શેફ એસોસિએશન, એનો હું પ્રેસિડેન્ટ છું. અને મારી અચીવમેન્ટ એ છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં મારું ફૂડ ફેસ્ટિવલ મેં કર્યા છે. ઇટાલિયન ફૂડ ફેસ્ટિવલ છે, થાઈ ફૂડ ફેસ્ટિવલ છે, ઓરિએન્ટલ ફૂડ ફેસ્ટિવલ છે. એના બધા અલગ અલગ પ્લેસ પર કરીને ફેસ્ટિવલ કર્યા છે, તાજ થ્રુ કર્યા છે. એના મારી પાસે સર્ટિફિકેટ છે. અને જ્યારે પણ આપણે પ્રાઇમ મિનિસ્ટર સર આવે, જ્યારે આપણે કોઈ બી વીઆઈપીસ આવે, એનું મેનુ, આપણા લિજન્ડ પ્લેયર છે, ચેન્નઈ સુપર કિંગ છે, એ બધાનું મેનુ ક્રિએટિવ્સ અમે બધું કર્યું છે. અને વીઆઈપીસ જેટલી બી વેડિંગ્સ છે એનું મેનુ બી અમે પ્લાન કરીએ છીએ અને ઓલરેડી અમે આગળ કરીશું.
જે ફેસ્ટિવલ થયું હતું એમાં કેટલાક લોકો જોડાયા હતા અને કેટલાક લોકો જે છે અ, એમાં ભાગ લીધો હતો?
એ જો ફેસ્ટિવલ હતું એની અંદર અલગ અલગ સ્ટોલ હતા અને કેક કોમ્પિટિશન હતું, અલગ અલગ કેટેગરી વાઇઝ હતું. અને એની અંદર જો આઉટસાઇડ જો બહાર પબ્લિક હતા એ કમસે કમ હજારથી દો હજાર, બે હજાર પબ્લિક હતું. એ સ્ટોલ હતું અને એક્ઝિબિશન જોવા માટે ઓલ ઓવર ઇન્ડિયાથી આવ્યું હતું અને અબ્રોડથી પણ આવ્યા હતા. ઘણા બધા જો વેન્ડર છે એમનો જો સ્ટોલ એના માટે પણ આવ્યા હતા.
કઈ વાનગી જે છે જે વાનગી અ, સૌથી અ, પસંદ કરવામાં આવી?
એ ત્યાં વધારે કરીને જે લેડીઝ આખી જો કેક હતી બનાવી એને એવોર્ડ મળ્યો હતો. આખી જે કમસે કમ છ ફૂટની લેડીઝ બનાવી હતી, સાડી જોડે આખી કેક, ઇટેબલ કેક બનાવી હતી. એ I think એમનો વર્લ્ડ રેકોર્ડ છે. એમણે ક્રિએટ કર્યું હતું અને એમને ટ્રોફી આપી હતી.
તમને જે એવોર્ડ મળ્યો છે, ટ્રોફી મળી છે, એને લઈને શું કહેશો?
એ એવોર્ડ મારો જે છે એ ઘણા ટાઈમથી હું પણ ટ્રાય કરતો હતો કે આપણે કંઈ એવું અચીવમેન્ટ કરીએ કે જે મારા હોટલને બી અને આપણા ગુજરાતને બી પ્રાઉડ ફીલ થાય. અને ઘણી વખત મેં ટ્રાય બી કર્યું હતું એસોસિએટ જોડાવા માટે. તો હું ઓલરેડી બે મહિના પહેલાં જ મેં વિકા જોડે એસોસિએટ થયો છું, વેસ્ટર્ન ઇન્ડિયા કલિનરી એસોસિએશન, જે બોમ્બેમાં એમની ઓફિસ છે. અને ઓલરેડી મારું સ્માર્ટ ગુજરાત શેફ એસોસિએશન છે એના જોડે જોડાયો હતો. એના થ્રુ મને કોન્ટેક્ટ મળ્યા હતા અને પછી એમના જોડે જોડાયો અને એમણે મારી પ્રોફાઇલ સિલેક્ટ કરી, કારણ કે ઘણા લોકો સુરતથી બી હતા, બરોડાથી બી ઘણા બધા હતા, પણ એમાં સિલેક્ટ મને કર્યો અને એવોર્ડ મને આપ્યો છે.
हिंदी, ओके जी सर, आपका नाम, आपका परिचय।
नमस्ते, my name is Prakash Parmar. मैं ऑरेंज मेगा स्ट्रक्चर का जनरल मैनेजर हूँ और अ, ये आप लोग की खुशी है कि आप लोग यहाँ आए। अ, हमारे शेफ़ को जो अवार्ड मिला है उसको सेलिब्रेट करने के लिए, तो आप लोग का सबका धन्यवाद।
कितना अ, कितना टफ होता है जब इस तरह का जो कंपटीशन होता है तो वहाँ पे अपना अपने।
ये कंपटीशन देखो, बोलो all all over India level के सारे शेफ़ के जो जो एरिया के शेफ़ थे वो सबके लिए कॉम्पिटिशन था, ओके। और उसमें क्या होता है कि नॉमिनेशंस भरने का रहता है and then you have been shortlisted, votings होता है और वो उसके हिसाब से वो होता है। तो शेफ़ की जो प्रोफाइल थी वो साउथ गुजरात के लिए वो एक अनोखी प्रोफाइल थी। जैसे शेफ़ ने भी बताया कि chef is been there with us from last चौदह साल से हमारे साथ काम कर रहे हैं, तो people must have seen also कि किस तरह से, तो वो लोग सारे शेफ़ का एक बायोडाटा बनाते हैं और उसमें से वो लोग सिलेक्ट करते हैं। तो it is ये बहुत टफ कंपटीशन था और मुझे खुशी है कि हमारे शेफ़ को और अपने सूरत के शेफ़ को वो ये अवार्ड मिला। हम सब सुरतियों के लिए एक बहुत बड़ी बात है।
कि इंडिया लेवल की कंपटीशन में हमारे सूरत को ये सूरत के शेफ़ को ये कंपटीशन मिला। It's not हमारा होटल है, ये पूरा सूरत के लिए एक बहुत खुशी की बात है।